શહેરમાં બગીચામાં વધતી અસામાજિક પ્રવૃત્તિઓ સામે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મહત્વપૂર્ણ અને કડક પગલું લેવામાં આવ્યું છે શહેરના કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં હવે પ્રવેશ માટે રજીસ્ટરમાં એન્ટ્રી કરાવવી ફરજીયાત બનાવવામાં આવી છે છેલ્લા કેટલાક સમયથી બગીચામાં અસામાજિક તત્વોનો ભેગો થવો મહિલાઓ અને દીકરીઓ સાથે અસુરક્ષાની લાગણી અશિસ્તી અને દાદાગીરીના બનાવોમાં વધારો આ તમામ ફરિયાદો બાદ તંત્રએ આ નિર્ણય લેવાનો વારો આવ્યો છે કમાટીબાગમાં તો પરિસ્થિતિ એટલી મળી ગઈ કે સિક્યુરિટી જવાનોને પણ ચોક્કસ તત્વો દ્વારા દાદાગીરી કરવામાં આવતી હતી શહેરના કુલ એકસો ત્રીસ બગીચાઓમાંથી હાલ બાગ અને કોત્રી ગાર્ડનમાં આ નિયમ અમલમાં મુકાયો છે પરંતુ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવ્યું છે કે આ નવા નિયમને આગામી દિવસોમાં બાકી એકસો અઠ્યાવીસ બગીચાઓમાં પણ લાગુ કરવામાં આવશે આ પગલાંઓનો મુખ્ય હેતુ બગીચામાં ચાલતા લોકોની ઓળખ જાળવવી મુલાકાતીઓનો આંકડો જાણી શકાય અને તમામ માટે સુરક્ષિત પર્યાવરણ ઊભું કરવું જ કહીને આવી રહ્યા છો કે ત્રીસથી પંત્રીસ લાખની પોપ્યુલેશન અને વોડા સાથે ચાલીસ લાખ પોપ્યુલેશનની સફાઈ ફક્ત વીએમસી ના કરી શકે જનતાની પણ જવાબદારી છે એમને અમે વિનંતી કરીએ છીએ તમામને જાહેર જગ્યાઓમાં ગંદકી ના કરવા માટે સ્ટાર્ટિંગ વિથ બંને ગાર્ડન્સ બે એક ગાર્ડન કમાટીવાગ અને ગોત્રી ગાર્ડનમાં પણ અમે રજીસ્ટરથી એન્ટ્રી કરવાનું પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવાના છે કારણ કે એવા બધા ફરિયાદો પણ મળી છે કે આ અસામાજિક તત્વો પણ ઘૂસી જાય છે કોઈ ને છેડછાડ પણ કરવાનો પ્રયત્ન થતો હોય એવા પણ ઇન્ફોર્મેશન મળી છે કોઈ સાંજના સમયમાં ગેરપ્રવૃત્તિઓ પણ ના ચાલે એના માટે કોણ આવે છે કોણ જાય છે એના માટે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ પણ અમે ગોઠવીને કરીશું પણ એક રજિસ્ટર એન્ટ્રીથી થોડી જવાબદારીપૂર્વક લોકો આવે અને મિસયુઝ ના થાય એના માટે અમે આ પ્રક્રિયા શરૂ કરવાના છે જેથી કરીને થોડું ડિસિપ્લિન આવે અત્યારે મેઇન બે ગાર્ડન કમાટી બાગ અને ગોત્રી ગાર્ડનમાં તમામ રેનોવેશનનું કામ ચાલી રહ્યા છે એટલે પેઇન્ટિંગ શોભા વધારવાનું જે પણ કામગીરી છે જૂના ગંદકીને બાકડાઓ પિલર્સ બધું પેઇન્ટ કરવાનું બધું નવીનીકરણનું કામગીરી ચાલી જ રહ્યા છે આવનારા દિવસોમાં તમામ એકસો એકસો ત્રીસ પ્લસ ગાર્ડનની પણ આ કામગીરી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે જેથી કરીને લોકોની સવારે આવે સાંજે આવે પબ્લિક સ્પેસને સારી રીતે યુટિલાઇઝ કરી શકાય અને પબ્લિક સ્પેસીસ પબ્લિક સિટી માટે છે એને પણ વધારનું સારું મેન્ટેન કરવા માટે વીએમસી તરફથી પ્રયત્ન ચાલુ છે પછી સ્ટ્રીટ વેન્ડર્સનો જે મુદ્દા આવી એમે ખોરાક ડિપાર્ટમેન્ટને કીધું છે જે ખોરાક વેચાય છે એ બધા સારું છે કે નહીં પબ્લિકમાં જે વેચાતું ખોરાક ક્વોલિટીવાળો છે કે કેમ એ બધું ચેક કરવાનું સૂચના આપી છે એટલે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સતત ચેકિંગનું કામગીરી શરૂ કરી દીધી છે અને ઇવન સ્ટ્રીટમેન્ટલ પોલિસીમાં પણ ઉલ્લેખ કરી છે કે સાડા અગિયાર વાગે પછી ત્યાં મૂકીને ના જઈ શકે એટલે એમને ફરતું જ રહેવાનું છે લારી કલ્લાને એક જગ્યામાં મૂકીને ના જઈ શકે એટલે એના ઉપર પણ એમને પહેલાં સમજાવવાનું વહીવટી ચાર્જ લેવાનું હોય તો લઈને પછી પણ સાડા અગિયાર વાગે પછી ત્યાંથી નીકળી જવાનું પણ કીધું છે ફિલ્ડ વિઝિટ દરમિયાન એવું જોવા મળે છે કે લોકો મૂકીને જતા રહે છે આખો રાત અને સવારે આવીને ફરી ચાલુ કરી દે છે